કરોડ ઓગણચાલીસ ઓગણસાઠ હજારની મંજૂરી પત્ર એનાયત થઈ રહ્યો છે શ્રી અંકિત પટેલને. ખૂબ તાળીઓ સાથે આ ક્ષણને વધાવીએ. પરમાર કનુભાઈ લાડુભાઈ, ગામ લીંબોદરા, શહેરા તાલુકો પંચમહાલ, મુખ્યમંત્રી મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકીકરણ હેઠળ કમ્બાઇન્ડ હાર્વેસ્ટર માટે નવ લાખ સાઠ હજારનો લાભ આપવામાં આવી રહ્યો છે. રાઠવા રમેશભાઈ દલાભાઈ, ગામ મોરવા, રેણા તાલુકો શહેરા પંચમહાલને મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકીકરણ હેઠળ બેલર માટે છ લાખ સાઠ હજારનો લાભ આપવામાં આવી રહ્યો છે. લોટિયા ગામના તડવી કલ્પેશભાઈ જગદીશભાઈ, તાલુકો સંખેડા, જિલ્લા છોટાઉદેપુરને મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકીકરણ હેઠળ પાવર થ્રેશર માટે રૂપિયા બે લાખ પચીસ હજારનો લાભ આપવામાં આવી રહ્યો છે. સોલંકી ગણપતસિંહ મથુરભાઈ, ગામ ખરસલિયા, કાલોલ તાલુકા પંચમહાલને બાગાયત વિભાગ દ્વારા ખેતર પરના સોર્ટિંગ ગ્રેડિંગ યુનિટ માટે એક લાખ પંચોતેર હજાર પાંચસોનો લાભ આપવામાં આવી રહ્યો છે. વાળંદ પ્રકાશભાઈ કાશીભાઈ, ગામ મલાવ, કાલોલ પંચમહાલને મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકીકરણ હેઠળ બેલર માટે છ લાખ બાવીસ હજાર આઠસો ને બેતાળીસની સહાય આપવામાં આવી રહી છે. પગી સાલમભાઈ સરદારભાઈ, ગામ ભાઠા, મોરવા પંચમહાલને મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકીકરણ હેઠળ પાવર થ્રેશર માટે એક લાખ સોળ હજારનો સહાયનો ચેક આપવામાં આવી રહ્યો છે. પટેલ કિરીટભાઈ ભાઈલાલભાઈ, ગામ પરોલી, ઘોઘંબા પંચમહાલને મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકીકરણ હેઠળ લેઝર લેન્ડ લેવલર માટે એક લાખ બાર હજારનો ચેક આપવામાં આવી રહ્યો છે. પરમાર ગણપતસિંહ અમરસિંહ, ગામ કણેટિયા, કાલોલ પંચમહાલને બાગાયત વિભાગ દ્વારા મિની ટ્રેક્ટર રોટોવેટર માટે એક લાખથી વધુના સહાય આજે મળવા પાત્ર છે. રાઠવા વિનોદભાઈ ગલાભાઈ, ગામ દામાવાવ, ઘોઘંબા તાલુકા પંચમહાલને મુખ્યમંત્રી વનબંધુ ટ્રેક્ટર હેઠળ ટ્રેક્ટર માટે રૂપિયા એક લાખની સહાય આજે પ્રાપ્ત થઈ રહી છે.
રાઠોડ ભારતભાઈ માનાભાઈ, ગામ દેલોજ, મોરવા, પંચમહાલ, ટ્રેક્ટર સહાય યોજના હેઠળ ટ્રેક્ટર માટે રૂપિયા એક લાખની સહાય આજે આપવામાં આવી રહી છે. અભિનંદન. બાબુભાઈ માનસિંહભાઈ નિનેમા, ગામ ગોલા, તાલુકો ગોધરા, પંચમહાલને અનુસૂચિત જનજાતિના લાભાર્થી માટે બકરા એકમ સ્થાપવા માટે રૂપિયા સાઠ હજાર આપવામાં આવી રહ્યા છે.